નજારો જો.
જંગલ વિસ્તાર એવું લાગે.
નહીં, એક જગ્યા ઉપર નથી, અલગ અલગ મંદિર છે.
કોઈ બિન બિન વાત કરો એવું લાગે મને આમાં.
રામ રામ બધાને, સ્વાગત છે તમારું ભીલ વિજય વ્લોગમાં. આપણે જવાનું છે શિહોરી માના મંદિરે, જે શિહોરમાં આવેલું છે. તો ચાલો આપણે જઈએ અને વિડીયો લાસ્ટ સુધી જોજો, મજા આવશે તમને.
અંધેરી નગરી શિહોરી માના મંદિરે જઈએ તો આવો રસ્તો આવે છે. કોઈ બિન બિન વાત કરો એવું લાગે મને આમાં. તો મિત્રો, શિવ શિહોરી માના મંદિરે જઈએ છીએ, થાકી ગયા. ચાલે ભાઈ ચાલ.
હાલો દોસ્તો, વિડીયો બન્યા રહેજો. તમે પાછળનું દ્રશ્ય જોઈ લો ખાલી, બહુ મસ્ત છે. શિહોરી માના મંદિર આવ્યા છે, શિહોર ગામમાં જે આવેલ છે. પાછળનો નજારો જો.
જંગલ વિસ્તાર એવું લાગે.
બહુ મસ્ત છે. તમને આ વિડીયો બનાવી
મંદિર આવે કઈ? તો મિત્રો, ઊભા પગથિયા છે એટલે બહુ થાક લાગે છે. હું રવિ પાછળ રહી ગયા છે તો જાય છે. શિહોરી માના મંદિરે જવાનો રસ્તો ભાઈ ઊભો છે, બહુ થોડુંક તકલીફ પડે એવો રસ્તો છે. હું ને my friend
મળી ગઈ.
સિંગ બિંગ પાણી બાણી લઈને જવું પડે વાલા, તડકો બહુ છે. અહીંનું લોકેશન જો, નજારો જો લોકેશનની. હવે ધોડવા જ મળવાનું છે વાલા. આગળ વિડીયોમાં બન્યા રહેજો. હાલો પડાય.
એ છેલ્લે રતન દીપડો દેખાય.
હા, થાકી ગયા મિત્રો. શિહોરી માતાના મંદિરે ડુંગર ઉપર આવેલું છે, એ તમને સંપૂર્ણ દેખાડું, તમે વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. હા, લોકેશન દેખાડો ગુરુ. હા, હા, એક માનું બેનર પણ મોટું મારેલું છે. આ શિહોર સિટી છે, જોઈ લ્યો. હવે તમને હું અંદરના દર્શન કરાવું. શિહોરીમાં છે, દર્શન કરી લ્યો. ગણપતિ દાદા, સિંહ છે, ખોડિયારમાં.
જય ગુરુ.
હાલો.
હાલો હાલો
ઉલ્લે ભલે આજ ઉતારવાનું થતું ના.
તો કઈ લો રે
હાલો, લાઈવ જ રહ્યા ભાઈ, વિડીયો કપાવાની છે જ છે,
ભાઈ કે હાલ
પણ આજ બહુ ભૂલા પડ્યા.
હાલો.
તો ચાલો હવે તળાજા જઈએ છીએ આપણે. આખો દી રખડી નાખો શિહોરમાં.
આગલી નહીં પાછલી મારો
પાછલી પર પગ ગુસ્સો રાખવું ભાઈ મારું ને.
વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો મારા વાલા.
મારતા જ રહો લાઈક, મારતા જ રહો.
હા,
લાઈક નાખજો, સબસ્ક્રાઈબ નાખજો અને બેલ આઇકન દબાઈ દેજો.
ઓલા પાછા કઈ બાજુ વયા ગયા? હા હા, લાઈક લાઈક.
જય નવનાથ મહાદેવ.
આગળ જવો, આગળ જવો, તમે
હા,
ડાયરેક્ટ નાખી દેવા ભાઈ.
સીધી થયો થા કે
હા, સીધી જાય.
હા, પણ ક્યાં
કાળો ભાઈ બેન ક્યાં હોય ના લઈને વહી આવ્યા.
ખખડાવા જાવ તો એલા બધા. કાળુભાઈ કઈ બાજુ ગયા પાછા?
એ તો કહું છો.
યાર રસ્તો
હાલો ભાઈ બન.
કેની કે
હવે ટાણા જવું હોય તો
ટાણા અહીંથી સીધા ઉયા જાય.
ઓય
ઓય,
નવનાથમાં શું છે? નવ મંદિર એક જગ્યા ઉપર છે કે અલગ અલગ છે?
હા છે.
એક જગ્યા
એક જગ્યા ઉપર છે બધા.
નહીં, એક જગ્યા ઉપર નથી, અલગ અલગ મંદિર છે.
શિહોરમાં છે ને અલગ અલગ.
અહીંયા પેલા સુખનાથ આવશે, આણીકોર આણીકોર સુખનાથ આવશે, પછી એની આગળ રામનાથ,
ઉભા રાખો, ઉભા રાખો, ઉભા.
રામનાથ.
પછી બીજું આપણે અહીંયા રાજનાથ છે, અહીંયા અંદર જાવ ને એટલે રાજનાથ આવશે, પછી સુખનાથ, પછી રામનાથ, એમ.
હમ કૃષ્ણ. હા,
વધારે સારું કર્યું.
તમારું નામ શું છે?
શિવ.
કે
એ
શિવ વાહ Bholanath હો ભાઈ.
thank you, thank you.
આપણે ત્યાંથી જ જવા દેવી કે?
સોદા ઓલો પંપ પાછો નો લેતા,
ના ના,
બધા ઉડી જાવ.
ચશ્મા નો પહેરતા. હવે
બદલાઈ નહીં ક્યારે રવિ કાકા.
મારી વાળા પી લ્યો.
ભાઈ.
હા હા,
વ્લોગ ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. મળશું એક નવા વિડીયોમાં.